પ્રેમ એટલે ત્યાગ, આ વાતને સાચી કરી છે એક મરણ પથારીએ પડેલા પતિએ, જેણે પોતાની પત્નીના લગ્ન તેના પ્રેમી સાથે કરાવી સમાજમાં એક એવું ઉદાહરણ આપ્યું છે, જેના કારણે તેની પત્નીનું એક નવું જ લગ્ન જીવન શરૂ થયું છે.
मुबारक हो तुमको ये शादी तुम्हारी, मुबारक हो तुमको ये शादी तुम्हारी, सदा खुश रहो तुम, दुआ है हमारी।
પતિ મરણ પથારીએ છે. બંને કિડની ફેલ થઈ જતા પત્ની પાછળની જિંદગીમાં ખુશ રહી શકે તે માટે મંજુલાના પતિ દીપકે તેની પત્નીના લગ્ન તેના પ્રેમી સાથે કરાવીને સમાજમાં એક ઉત્કૃષ્ટ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. મંજુલાબહેન જે છેલ્લા ઘણા સમયથી આંગણવાડીમાં રહેતા હતા, કારણ કે તેના પતિ કિડનીની સારવાર માટે પૂના હોય, પાછળથી સાસરિયાઓનો ત્રાસ હતો. આ દરમિયાન મંજુલાબેનની આંખ ત્યાં આવતા જતા ભૂપેન્દ્ર શાહ સાથે મળી ગઈ હતી. આ દરમિયાન ભૂપેન્દ્ર શાહે મંજુલાને રાખવા તેમજ તેની સાથે લગ્ન કરવાની તૈયારી દર્શાવી હતી. ત્યારે મંજુલાના પતિ દીપકે આ લગ્ન માટે સંમતિ દર્શાવીને મંજુલાને સ્વૈચ્છિક છૂટાછેડા આપ્યા હતા.
મને વાત કરી મને કે તમે મને લઈ જવા તૈયાર હો તો મારે સંસાર મોડવો છે. તો હું નારી સંરક્ષણમાં તું વાત કરી, એનો કેસ ચાલુ હતો, બરોબર. તો નારી સંરક્ષણમાં એને વાત કરી કે મારે બીજે સંસાર મોડવો છે અને તમે મને છૂટાછેડા લેવરાવો, બરોબર. તો મહિલા મંડળવાળા રાજી ખુશીથી આ એમને છૂટાછેડા લેવરાયા એમના સાસરિયા પક્ષમાંથી. અને અત્યારે અમે બે અમારે બેને સંમતિથી અમે લગ્ન ગ્રંથિથી જોડાઈએ છીએ.
મારો દિયર મારો સાસુ ખૂબ હેરાન કરતા હતા અને આ ભાઈ આવ્યા તો પછી કે શું હેરાન કરતા હતા કે મારે ખાવાનું પીવાનું કશી હાલતા જ નહીં, પછી મજૂરી કરીને ખાઉં છું એટલે તું શેડા છૂટા લઈને મારા પાસે આવજે કે હું તો સારું રાખીશ એમ બધું મને કહી દઉં. પછી કે હું હા પાડ્યો કે મહિલા મંડળમાં મારે કેસ હેડે છે તો એ જે થોડી વાતો કર, પછી કે પછી વાતો કરી મહિલા મંડળવાળા હા પાડી છે કે અમે લગ્ન કરવા તૈયાર છું.
મંજુલા અને દીપકના લગ્ન જીવન દરમિયાન ત્રણ બાળકો હતા. ત્યારે એક બાળકને દીપકે તેની પાસે રાખ્યું છે, જ્યારે બે બાળકો ભૂપેન્દ્ર શાહ અને મંજુલા સાથે રહેશે. એટલું જ નહીં, મંજુલાના પતિ દીપકે મંજુલાને પચાસ હજાર રૂપિયા પણ આપ્યા છે. ત્યારે સાસરિયાઓનો કંકાશ હતો, પરંતુ પતિનો તેની પત્ની પ્રત્યેનો એટલો પ્રેમ હતો કે પતિએ જ તેની પત્નીને તેના પ્રેમી સાથે પરણાવીને સમાજમાં એક નવો જ દાખલો બેસાડ્યો છે. અલ્કેશ પંડ્યા, જીએસટીવી, પાટણ.
मुबारक हो तुमको ये शादी तुम्हारी, मुबारक हो तुमको ये शादी तुम्हारी, सदा खुश रहो तुम, दुआ है हमारी।